થપ્પો મારી દો કે પરાગ દિહોરા અને Radhika Dihora 90 દિવસમાં યુટ્યુબમાં ધૂમ મચાવશે.
હું તો મચાવીશ જ.
રાત્રે 1:45 નક્કી થયું છે. વિમલભાઈ પ્રેરિત અને સાક્ષીમાં છે મિતુલ કુમાર અને ધારાબેન. દાસારામાં આ લોકેશન છે. અહીંયા આગળ અમે લોકો કાલથી વિડીયો બનાવવાના છે એવા મેં શપથ લીધા છે.
વાહ.
હે?
અરે 9, 10, 11 પેલું ગીર જવાનું છે, ત્યાં બનાવીશું.
હા, એ ગીર જવાનું પ્લાનિંગ એ કરે છે.
એ આ માણસ ઉપર, આ માણસ ઉપર છે બધું.
આ રાખજો, પછી મોકલ મોકલ કરજો જ્યાં સુધી કરે ના હોય.
મારા પત્ની ઉપર છે.
હા, પત્રી ઉપર.
પત્ની કે યાર.
ગલત ગલત, એકદમ ખોટું, એકદમ ખોટું, એકદમ ખોટું.
હા, ના ના, હમણાં હમણાં ધારાબેન શું કહેતા હતા કે મારે, હા હા, હમણાં શું કહેતા હતા કે
હા, એકદમ ખોટું, એકદમ ખોટું. ખાલી સોનુબેન નું નામ બદનામ કરે છે મારે.
અરે પૂછવું પડે. એ આજે જ એ વિડીયોમાં બોલ્યા છે.
અત્યારે જ આપણે પૂછી લે, બરોબર?
એ ના ના, બરોબર. અરે હમણાં બરોબર, એક મિનિટ, એક આજે તમે વિડીયોમાં બોલ્યા છો કે તું પૂછતો ખરી, થાક્યા હોય આ છે, તું પ્રોગ્રામ બનાવી દે, મારે તો આવી જાઓ.
એ
મિતુને તો ડીટો યાદ છે.
આજે જ બોલ્યા છે ને, આજે આજના વિડીયોમાં જ છે ને.
આપણે પૂછી લઈએ, બરોબર?
હા, એમને બોલવાનું પૂછવાનું નહીં આવતું, એ કે આપણે જવાનું આવે છે.
પણ એવું નહીં, ઈ ખરેખર એક લેડીઝની વ્યથા છે હો, કે કોઈ પૂછ્યા વગર જો પ્રોગ્રામ નક્કી કરી લે જવા આવવાનો તો બહુ લેડીઝ ને તકલીફ થાય, કેમ કે તમારે લોકોને તો જવું છે તો પૂરું બેગ ભરો, ઇસ્ત્રી કરો, કપડા લાવો,
હા, બહુ બધી વસ્તુ હોય, બહુ બધી વસ્તુ મેનેજ
પણ આમાં ઊંધું
ચાર ચાર જણ.
કરવાની હોય.
છે, આમાં ઊંધું છે.
ચલો, હું ફોન કરી દઉં છું.
આજે અમને કીધું,
આ વ્લોગમાં જ આપણે નક્કી કરી નાખીએ 8 તારીખે જવાનું છે કે નથી જવાનું.
8 ને 9 તારીખે, 8 ને 9 તારીખે.
હા, 9, 10, 11.
આ ઊંઘમાં ખીજાય.
ચાલુ રાખજો, ચાલુ રાખજે 2 મિનિટ.
મેં કીધું લગાયો આમ તમે કીધું જોઈ લેવા દે, લગાયો કે નહીં લગાયો.
લો, વાત કરો.
શું લે, મને કેમ
એ તમે
ના, તમે
આગળ પડતા?
પૂછો ને તમે.
તમે પણ તમે પૂછો, 2 મિનિટ.
તમને પૂછો ને. સોનુબેન, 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 બધા અહીંયા કઈક કહે છે, એમાં આ બિમલભાઈ છે ને એવું કહે
અમારી સ્પીકર કર દો.
હા,
છે કે કયું 9, 10, 11 આપણે લોકોએ જવાનું છે ગીર, એવો પ્લાન કર્યો છે. તો એ કહે છે કે મારે મારી વાઈફને પૂછ્યા વગર કોઈ ડિસિઝન નહીં લેવાય.
પણ જાગે છે ને પેલા.
જે હરાહર ખોટું બોલે છે, બધું ડિસિઝન એ લે છે. એકવાર બોલી જાઓ.
2 મિનિટ તું જ ખાલી.
હે ને?
બાકી 2 મહિના પૂરતા કીર્તનની એક્ઝામ પતે ને પછી બધા ડિસિઝન એમના ચાલે.
અલ્યા યાર, સોનુબેન, તમે તો
આ તો
અમારો બ્લોગ બગાડ્યો યાર, અમારો બ્લોગ બગાડ્યો,
તમે રહેવા દો. તમે અમારી તમે વેલ્યુ મારી ઝીરો કરી નાખી. છોડ દો સોનુબેન, એનું ચાલે એટલું બોલી ગયા હોત તો શું જતું હતું તમારું?
અમારો બ્લોગ અટકી ગયો.
જો એનું જ ચાલે છે. લો, એ ફરીથી
એ ઉધા ફરીથી આપણો ફરીથી બોલો, જોરથી બોલો,
ફરીવાર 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 ફરીવાર.
ફરીથી એકવાર બોલો, કોનું ચાલે છે?
જોરથી બોલો.
બિમલભાઈ નું ચાલે છે ને તમારા બંનેનામાં?
વિમલનું જ ચાલે. આ તો છોકરાની એક્ઝામ છે ને.
એ ઇન શોર્ટ બધી વાતની સો વાત ચાલે છે ભાભીનું જ તે.
આવો હાલ, અહીં બહાર જ ઊભા.
જો રાત્રે 1:30 વાગે નક્કી થયું છે વ્લોગ બનાવવાનું, એટલે આ તો કાલ સવારે વ્લોગ આવી જ જશે, પણ ડેઈલી વ્લોગ હવે રાત્રે 8 વાગે આવશે.
મેસ બનાવીશ, ખાલી લેડીઝ જ.
એ પણ માત્ર ને માત્ર
બિમલભાઈ ના કારણે,
મેં તો સાચો વે કીધો છે તમને,
Thanks to Bimalbhai, એવું બોલજો પાછા.
હા, ના
મેં સાચો વે કીધો છે તમને.
બિમલભાઈને પાણીની ટ્રોફી.
એટલે thanks To Vimalbhai જ તે, thanks to Vimalbhai, Mitul Kumar,
Thank you.
ભાઈ, અમે સપોર્ટમાં, અમે અમે પોતે સપોર્ટમાં, હા, બનાવો પ્લીઝ.
આ ધારાબેન અને સૌથી મેન આ મેડમના કારણે, કારણ કે એમને કીધું છે કે હું વ્લોગમાં સંપૂર્ણપણે આવીશ, એટલે તમને પંચાયત હવે જોવા મળશે માત્ર ને માત્ર રીવા અને રાધિકાની જ. જે મને ખીજાતી હશે, મને આ બધું એ બધું વ્લોગમાં જોજો. હવે મળીએ છીએ પાછા 8 વાગે.